મજામાં મજામાં જ છું. મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યો છો જીઆર બ્લોગ યુટ્યુબ ચેનલ. તો પહેલાં તો તમને સોરી કહું છું, કેમ કે બે દિવસ વીડિયો નહોતો આવતો. સોરી કહેવાનું કે મિનિંગ નહીં, કેમ કે મેં કમ્યુનિટી પોસ્ટ આવે પોસ્ટ આવે ને મેં કરી દીધું કે ભાઈ એક બે દિવસ બ્લોગ નહીં આવે, પોસ્ટ કરી દીધેલું, એક બે દિવસ બ્લોગ નહીં આવે. પછી તમે જોયું કે ન જોયું એ તમારી ઉપર, બરોબર. અને હવે આપણો ડેલી વ્લોગ આવશે ને હા, લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો, બરોબર. કેમ કે હવે આપણે કામ બધા પૂરા થઈ ગયા. કામમાં એવું હતું કે મારા દાદાનું શ્રાદ્ધ હતું, એટલા માટે વિડીયો શૂટિંગ, મહેમાનને એવું બધું હતું, એટલા માટે કાંઈ વિડીયો શૂટિંગ ન કરી શકું, કેમ કે કોઈને ખબર નથી હું આ વિડીયો ઉતારું છું ને હું કરું છું હું નહીં, બરોબર. એટલા માટે તમે પ્લીઝ હવે ડેલી વ્લોગ જોજો, ડેલી વ્લોગ આવી જશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર. સબસ્ક્રાઈબ કેમ કરવું એ હું તમને બતાવી દેજો, બરોબર. લાલ કલરનું છે ને એને ધોળા કલરનું કરી દેજો અને પછી બેલ આઇકન ઓટોમેટિક ઓન થઈ જાય. હવે તો યુટ્યુબનું અપડેટ આવી ગયું છે, ઓટોમેટિક ઓન થઈ જાય, ઓન કરવાની કશું કાંઈ જરૂર નથી, એટલે એને કરી નાખજો. અને આપણો આજનો બ્લોગ જુઓ. કામમાંથી બધું જે પણ જે બધું કામ હતું એ બધું પૂરું કરીને અત્યારે હું જાઉં છું આપણી ભેહું પાસે, નીતિનભાઈનું ભાત ને ટિફિન લઈને, કે બાર સાડા બાર જેવું થઈ ગયું છે, એટલે એને થોડુંક હવે જમાડી દઈએ, બરોબર. અને પછી આપણે હલો બધા બપોરો કરવા. નીતિનભાઈ, મેં તો ઘરે હું તો ઘરેથી જમીને આવ્યો છું, નીતિનભાઈ અત્યારે જમે છે, બરોબર. બપોરા તો આપણે નીતિનભાઈ કરી લીધા છે. હવે માવ બાવ છે કે નથી? હું ધડાવો બોલો, માવો જ નથી. હા, હારો છે, લ્યો બનાવી નાખો. શું થાય ગૌ ભેહું વાળાનો નકરો મોબાઈલ જ જોઈએ રાખે, મોબાઈલ ને માવા, બીજો કઈ ધંધો કાંઈ. તો બધી મોજ મસ્તીની વાતો થાય કરશે, પા તડકી તો જુઓ, તો અમારી ભેહું પોળી ગયો. આ મારું આ બધું અમારું રખાણ છે, આ સાઈડ અમારું રખાણ છે, ના ગૌ ચરણ છે, મતલબ આ બધું ગૌ ચરણ જ છે, પણ હું બધા વાળીને બેસી જાવ, કોને કહેવા દઉં. થોડોક નાનો એવો સાયો છે ને ઊભા રહી જાય. માવા ખાવાની ઈચ્છા થઈ છે, પણ આ ગરમીનો માવો ખાવો કેમ? ભેહું થોડી અમે દસ વાગ્યા દીની બેહાડી દીધું છું. અને નીતિનભાઈને મેં પૂછ્યું ને એ કે દસ વાગે બેહાડી છું, એ હવે બે વાગવા આવ્યા, બે ત્રણ. હવે તો ભેહુંનો કાંઈ વાગ નથી, હવે તો ઊભ્યું થાય જ ને. મેં કે હા ભાઈ હસી હાલો.
તડકો છે જે ઊભી થાવ્યું ન તો હજી ત્રણ ચાર વાગ્યા લગી. પછી આપણા ગઢાણમાં જાય ને તો આમ ઓળાઈ જાય તો મજા આવે, આમ આમ તો કાંઈ મજા ન આવે. શું કરશું હવે? ટાઈમ થઈ ગયો છે ત્રણ વાગી, ફીટ ત્રણ છે અત્યારે. મેં જોયું ને મોબાઈલની અંદર ફીટ ફીટ ત્રણ જ છે ને મારો ભાઈ? હા, ફીટ ત્રણ વાગ્યા. નીતિન પેલા પેલા બાવળની આડો બેઠો છે, એને ભાઈ ફૂલ તડકો લાગે છે. આપણે ગાવ હોય ઓલી સાઈડ બેઠી છે આપણે બાવળે. જો તમને કદાચ બધા જોયું તો આ ભેહું ત્યાં બેઠું છે, એના તડકો બડકો નહીં લાગતો હોય તો બધા ઇંકોરિયા પાડ્યું. ખૂબ ખૂબ આભાર મિત્રો. પહેલાંનો જે આપણે વિડીયો અપલોડ કરેલો છે શોર્ટ ફોર્મમાં, એમાં છે ને છસો પ્લસ વ્યૂ આવ્યા છે, એના માટે ધન્યવાદ. આવો નવો સપોર્ટ બનાવતા રહેજો, પાછા વૈયા ક્યાંય નહીં જતા, અમે અહીંયા જ છીએ, ડેલી બ્લોગ આવે. એ તો હું છે બે દિનનો ગેપ પાડ્યો હતો, મેં વિડીયોની સ્ટાર્ટિંગમાં જ કહી દીધું હતું કે ભાઈ કેવી રીતના ગેપ પાડ્યો હતો, શું હતું શું ને બધું. વિડીયો જોતા રહેજો. છસોની આજકાલ આમાં હજાર વ્યૂ આવવા જોઈએ ઓછા નામે. અને અત્યારે તડકે તો ફૂલ જામી ગઈ છે. હવે મને એમ કે ઓલા ઇબ્રાહિમ દાદાની ઇબ્રાહિમ માતાની વાડીએ પાણી પીતા હોય તો સારું રહે, કેમ કે માથું સડી ગયો મારો ભાઈ. હવે તો વિડીયો ઉતારવો હોય ને તો કંટાળો સડી, નથી ઉતારવો, બરોબર. હવે ઇબ્રાહિમ દાદાની વાડી તો આપણે પાણી પીને હું તો વહી આવ્યો છું. હવે થોડોક આમ પવન માઇનોર આમ મતલબ અમે સો ટકામાંથી ત્રીસ ત્રીસ ટકા જેટલો પવન ઉડે છે. હજી સિત્તેર ટકા પવન નથી ઉડતો, ત્રીસ ટકા જેટલો છે, સિત્તેર ટકા જેટલી તડકી છે. કેમ કે આમ તો જો પચીસ પચીસથી છવ્વીસ ડિગ્રી હશે લગભગ, એટલું તો પગી ગયું છે, પચીસથી ત્રીસ ડિગ્રીની આજુબાજુ તાપમાન. આજ મારો ભાઈ બહુ તડકી પડ્યો. હવે કાંઈ નહીં, જે હોય હવે આપણે માવો બનાવી નાખીને માવો ખાઈ. આજ આ મારી વાળી ભેંસ ટોપલી ઉળાય છે લગભગ, સાંજે વહીએ તો સારું મેળ આવી જાય. મને લાગતું જ નથી, લગભગ ઓછાને મેં એક બે દિવસ કાઢશે વૈયાઓમાં, બરોબર. માવો તો આપણો બની ગયો છે, હવે તડકી છે, ખાવો કે ન ખાવો એમ થાય, ખાઈ નાખું લેની જે થઈ. ચાર વાગ્યા અને બાર મિનિટ થઈ સવારથી ને અત્યારે આમ થોડુંક વાતાવરણ મસ્ત થયું જોવો, નકર તો સવારથી નકરી ગરમી જ હતી મારો ભાઈ. હા, રેડી થઈ ગયા. હમણાં એડિટર સાહેબનો ફોન આવ્યો મારા ભાવેશભાઈનો કે ભાઈ તમારું થંબનેલ રેડી થઈ ગયું છે, તમે ગમે ત્યારે વિડીયો અપલોડ કરી દો, તમે તમારે આવડા બધા એક લાખ તો લાઈક લાવી જ દે અને દસ પંદર લાખ જેટલા જોઈ લે, અરે વીસ પચીસ હજાર જેટલા સબસ્ક્રાઈબર વચ્ચે વધી જાય ને.
ફાંકા તો મારી દીધા છે મેં, હવે વધે તો તમારા હાથમાં જો, પાછું મારા હાથમાં કંઈ નથી સબસ્ક્રાઈબ વધારવાનું. એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોની આગળ મેં જણાવ્યું છે કેવી રીતના સબસ્ક્રાઈબ કરવાનું છે. અને હજી કહું છું ભાઈ, લાલ કલરનું બટન હશે અને ધોળા કલરનું કરી દેજો પાછા, ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો. વાગ્યા છે અને આખા ગામનો ખાડો જાય છે ઘરે. આમ જો નકરી ભેં જ તે. ઓછા નામે સિત્તેર થી એસી જેટલી ભેહું છે. કેટલી? સિત્તેર થી એસી. આગળ પાંત્રી હાલી જાય, આ વચમાં છે એટલું અઢાર, અને વાહે આયલું આવે ચાલીનું ખાડું. સિત્તેર એસી જેટલી ભેહું છે, બરોબર. હવે બ્લોગને કરીએ અહીંયા આપણે એન્ડ, અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. શું કરવાનું? સબસ્ક્રાઈબ કયો તો ઓકે, સબસ્ક્રાઈબ કરી દેજો આપણા મામા.
સસકાલા.